પત્નીના ચારિત્ર્ય પર ખોટો શક કરી કુહાડીના ઘા મારી પત્નીને મોતને ઘાટ ઉતારનાર હત્યારા પતિની પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી છે. ખેડા જિલ્લાના માતર તાલુકાના ખોડિયાર ચોકડી પાસે રહેતા દંપતી વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. ત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી પતિ રાહુલ દેવી પૂજક પોતાની પત્ની શીતલ પર ખોટો વહેમ રાખી શંકા કરતો હતો અને આ બાબતે ઝઘડાઓ પણ કરતો હતો. બે દિવસ પહેલા સાંજના સમયે રોહિત બોલાચાલી કરી રિસાઈને ક્યાંક જતો રહ્યો હતો, જે બાદ સોમવારે બપોરે પરિવારજનો રોહિતને શોધી લાવ્યા હતા. આ બાદ બપોરે શીતલ પોતાના ઘર આંગણે બાળકો સાથે બેઠી હતી. આ દરમિયાન રોહિતે ફરીથી ઝઘડો શરૂ કર્યો હતો અને ઝઘડો ઉગ્ર બનતા આક્રોશમાં આવેલા રોહિતે કુહાડી લઈ આવી પત્ની શીતલના માથાના ભાગે ઉપરા છાપરી બે ત્રણ ફટકા ઝીકી દીધા હતા અને શીતલનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ બાદ રોહિત સ્થળ પરથી ફરાર થયો હતો. ત્યારે માતર પોલીસે હત્યારા પતિને ઝડપી પાડવા જુદી જુદી ટીમો બનાવી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન સોર્સિસથી પોલીસે હત્યારા પતિ રોહિત દેવી પૂજકને માતરના વારુકાસ ચોકડી ખાતેથી ઝડપી પાડ્યો છે. આ સાથે તેની પાસે રહેલી લોહીથી લથબથ કુહાડીની પણ પોલીસે જપ્ત કરી છે અને એફએસએલમાં મોકલી આપી છે.